નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના નગરપાલિકા દ્વારા સેવા સ્વચ્છતા હી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. સાવલી નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત સાવલી નગરપાલિકા હોલ ખાતે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસર કૃણાલ પટેલ, સેવા સદનના મુખ્ય અધિકારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સોજન છો? પણ ડ્રાઇવિંગ કોણ કરે છે? સાચવી લેવાનું છે. હા, ચિંતા નહીં, શાંતિથી કામ કરવાનું આપણે.
તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર
સરસ.
ચાર્જમાં વધારો કીધો છે.
હે,
મહાત્મા ગાંધીની જન્મજયંતિ
ચારની જગ્યાએ
કામ રહેશે પછી તમારે લાઈટ જે થશે એ થઈ જશે એમ, બરાબર?
સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત સાવલી નગરના વિવિધ માર્ગો પર સાફ સફાઈ તેમજ સ્વચ્છતા અંગે
હમણાં થોડું ચોમાસું પતી એટલે વધારે કામ રહેશે થોડું એમ.
ટ્રેક્ટર છે, એની જોડે ટ્રેક્ટર આપી દઈએ.
જાગૃતિના કાર્યક્રમ યોજાશે.
બે ટુકડી પાડી લઈએ એટલે શું છે,
દિવાળી સુધીમાં સાવલી નગરના માર્ગો પર
ને એક ડ્રાઈવર આપવાનો.
એક છે પેલું રૂટ વાળું આપણે,
અસરકારક સાફ સફાઈ કરવાનું
હાઈસ્કૂલ
એટલે એકવાર
સાવલી
વાળો રોડ પતી ગયો.
એ એ નીકળશે તો તમારે પછી ઈઝી થઈ જશે એકવાર હમણાં આ મહિનો.
નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ છે તે છે એના આગલા પંદર દિવસે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તે અનુસાર રાજ્ય સરકાર દ્વારા અમને સ્વચ્છતા હી સેવા પખવાડિયાના વિવિધ પ્રોગ્રામોનું કરવાનું સૂચનાઓ મળી હતી. એ અનુસાર સાવલી નગરપાલિકાના તંત્ર દ્વારા પંદર દિવસ સઘન સફાઈ કરવાના વિવિધ આયોજનો કર્યા છે. સાથે સાથે આઈસી એક્ટિવિ એક્ટિવિટી અંતર્ગત લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવાના પણ વિવિધ પ્રોગ્રામો કરવામાં આવશે, જેની શરૂઆત આજથી થાય છે.
આપનું નામ?
કૃણાલ પટેલ, ચીફ ઓફિસર, સાવલી નગરપાલિકા.